આ છે મારો ફ્રેન્ડ, આ છે એન્જિનિયર છે. એન્જિનિયરની બધી થોડીક હું આની સાથે એક બ્લોગ પણ બનાવીશ. ATM ની ખાસ વાત હું તમને બતાવું. જો અહીં કને છે ને, જો ATM છે, ખાલી આમ આમ અડાડો ને એટલે એનું ડાયરેક્ટ આ લોગિન પેજ આવી જાય. જો આવી રીતનું વાડી આ જો જોઈ છે, અહીં ઓમાનમાં જો અમારે આવી રીતનું હોય છે. જો કેળા અહીં મેડમ લાયા છે કે આદિવાસી હેર ઓઇલ. ભાઈ, આ આદિવાસી હેર ઓઇલ કોઈ નાખતા બાગતા નહીં, આનાથી કાંઈ ફેર પડતો નથી, બરાબર? આ અહીંના આવી રીતના પૈસા છે. જો 20 મેં ATM માંથી 20 રિયાલ ઉપાડ્યા હતા. તો રામ રામ સીતારામ બધા ભાઈને. તો આજે છે તારીખ 30. તો આજે તો મારે હોલિડે છે. એમ તો મને આ લોકોએ મને એક સાથે 15 દિવસનું વેકેશન આપી દીધું છે. તો ભાઈ 15 દી કરવું હું, મારે ઘરે જવાય નહીં, 15 દીમાં ઘરે જવું કેમ? જો કે એ લોકોએ મને ફોર્સફુલી આપ્યું છે, એ કે વાંધો નહીં, કે પગાર તો કપાય નહીં એટલે વાંધો નહીં. મેં કીધું પગાર કપાય તો મારે નો મેળ ખાય એમ, સાચી વાત ને? પગાર તો એ લોકો પગાર આપશે અમને. તો આજનો બ્લોગ થોડો ખાસ થવાનો છે, તો બ્લોગ આખો જોજો. આજે દિનચર્યા, આજે આખો દિવસ શું કરું છું, મોલમાં જવાનું છે. એમાં જો એમાં એવું છે, મેડમને આ બેડશીટ ગમતી નથી, તો એ કે મારા માટે છે ને એક બીજી બેડશીટ લઈ આવો, મારે આમાં એમ કહેવાય જરાક પગડે તો ડાઘ પડી જાય એવું થાય. એટલે કે આટલું મસ્ત બેડશીટ છે તો એને ગમતી નથી, બોલો લ્યો. તો જો નાવા જશું, નાઈન પછી થોડોક પછી જાય છે. ત્યાં સુધીમાં હું જોજો પેલા સાયકલમાં ચાર્જિંગ કેટલું છે ગધેડીમાં. આ છે આપણી ગધેડી, ગધેડીમાં ચાર્જિંગ ફૂલ છે, ફૂલ ચાર્જિંગ કરવાની જરૂર નથી એમ. તો હવે જો આ લેપટોપનું સેટઅપ થઈ ગયું છે. સવારે સવાર પડી ગઈ છે, થોડું ખાઈ લીધું છે મેં, ખાઈને પછી એમને મૂકી દીધું છે, કારણ કે મેડમ છે અત્યારે બહાર. તો આપણી ગ્રીન ટી થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર, રેડી. ગ્રીન ટી એટલે બીજું કાંઈ નહીં ભાઈ, આ ગ્રીન ટી આપણે પહેલી વાર જોઈએ. આપણે ઇન્ડિયામાં આપણે બધા છે ને પેલા ચા દૂધ ન હોય ને એટલે કહેવાય કાળી ચા કરીને પીતા હોય એવું કહેવાય એમ. તો જો આજે આપણે ભાઈ ગ્રીન ટી બનાવી નાખી છે. અને આ પાર્લેજી બિસ્કિટ, પાર્લેજી બિસ્કિટ એટલે એવું કે ભાઈ આ ગરીબોનું બિસ્કિટ કહેવાય ને, આ કૂતરાય ખાતા ન હોય એવું ખાય. પણ આ ભાઈ પાર્લેજી બિસ્કિટ ખાઈ એટલે આમ મજા આવી જાય, ઘરની યાદ આવી જાય. જોકે આની કરતાં 17 ગણા સારા હો હો ટાઈપના બિસ્કિટ મળે મોલમાં, પણ ખબર નહીં મને આ પાર્લેજી ભાવે, ખબર નહીં કેમ ભાઈ, નાનપણની બચપનની યાદ આવી જાય ને એટલે. તો એવું છે. જો અત્યારે જો યુટ્યુબમાં થોડુંક જોતો હતો તો કઈ રીતનું છે. મારે પ્લાન છે દુબઈ જવા, દુબઈ ફરવા જવાનો, 15 દિવસ છે એટલે મેં કીધું જવું તો છે ફરવા, પણ હજી વિઝા અને બોર્ડર ક્રોસિંગ ને એ બધું કઈ રીતનું છે હજી મારે થોડુંક રિસર્ચ કરવું પડશે એવું છે. ચાલો હવે નાહી લઈએ, નાહીને પછી મળીએ. નાહી ધોઈને થઈ ગયા રેડી. હવે જો આ હેર ઓઇલ છે ભાઈ, હું છે ને આ હેર ઓઇલ છે ને ઇન્ડિયાથી જ લઈને આવ્યો હતો, કારણ કે આપણને આ ઇન્ડિયાનું હેર ઓઇલ ભાવે છે ભાઈ, એનું તેલ ના તેલ મજા નથી આવતી એવું થાય છે. અને આ મેડમ લાયા છે કે આદિવાસી હેર ઓઇલ. ભાઈ આ આદિવાસી હેર ઓઇલ કોઈ નાખતા બાગતા નહીં ભાઈ, આનાથી કાંઈ ફેર પડતો નથી, બરાબર? એવું છે ભાઈ, કાંઈ એટલે કાંઈ ફેર પડતો નથી ભાઈ, હાવ ખોટી ના છે આ બધા આદિવાસી, ખાલી મોટી મોટી એડવર્ટાઇઝ જ કરી મૂકે, બાકી આ હાવ બેકાર છે, બેકાર છે, હાવ નાખી દેવાનું તોય વાળ એટલા એટલા જ જાય છે ભાઈ, કાંઈ ફેર પડતો નથી, સમજ્યા?
પછી ચા પીતા એમ થઈ ગયું કે હવે બહારનું વેધર થોડુંક જોઈ લો, નહીં તો પછી વરસાદ ક્યારે આવી જાય કે નક્કી ન કહેવાય. એટલે પછી જોયું પાકીટમાં, પાકીટ તો ભાઈ હાવ ખાલી હતું કાંઈ. પછી એમ થયું એટીએમ પૈસા ઉપાડવા પડશે. હવે જશું, ઠેલી તો ઠેલો ઠેલો લઈને હવે પછી પહેલાં તો જઈને પહેલાં તો એટીએમમાંથી પૈસા ઉપાડવા પડશે. પણ હું તમને બતાડું કે ભાઈ એનું એટીએમ કેવું હોય છે અને એટીએમમાંથી પૈસા કઈ રીતે ઉપાડવાના હોય છે, કારણ કે એનું એટીએમ થોડુંક અલગ હોય છે. જો પછી તો હું મારા ચપ્પલ પહેરા, ચાવી લીધી અને પછી હવે ચાલુ કરીને, હવે સાયકલ ચાલુ કરીને પછી હવે ચલાવી નીકળી ગયા બહાર. બહાર ગયા તો મેં પછી પહેલાં તો મેં લિફ્ટનું બટન દબાવ્યું, દબાવીને પછી મેં કીધું હવે દરવાજો તો ભૂલી ગયો તો બંધ કરવાનો, કારણ કે આ દરવાજો બંધ ન કરું તો અંદરથી બહારથી કબૂતર આવીને આવું અંદર આવી જાય, પછી બહાર નથી નીકળતા. એટલે આ છે અમારો રૂમ નંબર 401 કરીને છે, પાંચમા માળે. પછી જોયું લિફ્ટનું બટન દબાવીને હું તમને બતાવું કે ભાઈ અમે અત્યારે રહીએ છીએ પાંચમા માળે. પાંચમા માળે ઉપરથી નીચે સુધી આવું કંઈક દેખાય છે. અને અમારું પીવાનું પાણી અહીંથી જ આવે છે અને એ લોકો અહીંનો જે સ્ટાફ છે ને એ જ અહીં મેન્ટેન કરે છે. અમારે ખાલી થઈ જાય એટલે ભરાઈ જાય. પછી લિફ્ટ આવી ગઈ, પછી લિફ્ટમાં આવી ગઈ જોયું તો આપણે થોડોક આઈફોન બતાવી દઈએ, કારણ કે એમ તો મેં કવર ચડાવેલું છે પણ તોય બતાવી દઈએ આપણે. બટન એમ ફોટા પડાવવા પાડવામાં લિફ્ટનું બટન દબાવવાનું તો ભૂલાઈ ગયું. પછી આ બટન દબાવીને પછી બહાર આવી ગયા. બહાર જોયું તો વેધર તો મસ્ત એકદમ થઈ ગયું હતું, એટલે અહીં વરસાદ આવવાની થોડીક આગાહી છે એમ કહે છે. અને આ છે આપણી ફેવરિટ ગાડી ભાઈ. તો કંઈક આવા હોય છે ઓમાનના રોડ અને રસ્તાઓ, તમે જોઈ શકો છો બાજુ પાછળ મારી પાછળ કઈ રીતના છે એમ બધા આવી રીતનો રોડ છે. આજનું વાતાવરણ બહુ મસ્ત છે એમ. એટલે આમ જો આ છે 4 લાઈનનો હાઈવે છે અને અહીંયા કણે આપણું એટીએમ છે, એટલે કણે એટીએમ જવું પડશે, મારે પૈસા ઉપાડવા પડશે. અને આ મોલ છે લુલુ મોલ છે, સેન્ટર પોઈન્ટ છે ને સલાલાનો મોટો મોલ કે નહીં આવડો અહીંયા. બાકી આવી રીતના છે રસ્તા જો. તો કેવા ભાઈ છે રસ્તાઓ? હા ભાઈ, તો ભાઈ આ ખબર ને રસ્તાઓ સારા હારા ક્યારે કરતા હોય? જ્યારે જોઈ ત્યારે ચોખ્ખા હોય, કારણ કે રસ્તાઓ સાફ કરવા માટે ઘણા માણસો રાખેલા હોય. તમે જ્યારે જોવો ને ત્યારે રસ્તાઓ સાફ કરતા જ હોય. જો અહીં જો એક માણસ સાફ કરે, આવી રીતે સાફ કરવા વાળા માણસ હોય તેમ અહીંયા. અરે આ બેંકમાં ખાતું છે સોહરમાં અને આ એટીએમ છે અહીંયા તે બાજુમાં. ચલાવે છે ઘોડી. અને આ જો અહીંનું એટીએમ છે. અહીં એટીએમની ખાસ વાત હું તમને બતાવું. જો અહીં કણે છે ને, જો આ એટીએમ છે, ખાલી આમ આમ અડાડો ને એટલે એનું ડાયરેક્ટ આ લોગિન પેજ આવી જાય. જો આવી રીતનું વાઈફાઈથી કાર્ડ હાલે, એટલે કાર્ડ ચડાવવાની જરૂર ન પડે, ખાલી આમ દેખાડો ને કાર્ડ પહોંચવા અડાડો ને તો એ આવી જાય અહીંયા તરત એમ. પછી નાખ્યો પિન, પિન નાખીને એન્ટર કરવાનું, એન્ટર કરીને કેશ વિડ્રોમાં કરવાનું, જેટલા ઉપાડવા એટલા ઉપાડવાના, નાખી દો એટલે બસ તરત કેશ બહાર. જો આવી રીતે બસ આ એક પટ્ટી નીકળી ગઈ, આ પટ્ટી નીકળી ગઈ એટલે પૂરું હોય. જો આવા હોય છે અહીં એટીએમ. જો બસ ટ્રાન્ઝેક્શન પૂરું થઈ ગયું. આવું હોય અહીં જો ઓમાનમાં એટીએમ આવી રીતના હોય છે. આ બેંક છે, પાછળ બેંક છે અમારી. અહીંયા જો બાજુમાં કેળાની વાડી આવી, કેળાની વાડી. હા જો જોઈ છે અહીંયા ઓમાનમાં જો અમારે આવી રીતનું હોય છે. જો કેળા અહીં બહાર લબડે, ભાઈ ભાઈ આ કેળાની વાડી છે જો આખી. આવી ગયો છું મોલમાં છે ત્યાંનું એન્ટ્રી ગેટ.
પછી ત્યાં જોતા જોતા આ સાયકલ ચડી. આ સાયકલનો ભાવ હું તમને કહીશ ને તો તમારી આંખો ફાટી જાય ભાઈ. ખરેખર આ સાયકલના કિંમત છે આ ખાલી 2 રિયલ. 2 રિયલ એટલે ઇન્ડિયાના થાય 450 રૂપિયા જેવું થાય. પછી ત્યાં આ બિસ્કિટ ઓફરમાં હતા તો બિસ્કિટ લીધા, કારણ કે બિસ્કિટ બહુ મસ્ત આ ખાવાના, મને બહુ આ બિસ્કિટ મારા બહુ ફેવરેટ છે. પછી આવી ગયા છીએ આપણે રૂમે, ત્યાંથી થોડી ખરીદી કરીને આવી ગયા રૂમે. આ છે મારી રૂમ 401, તમને ખબર જ હશે. ઠેલો ઉતારીને પછી હું તમને બતાડું કે આજે હું શું તો આટલી વસ્તુ લીધી છે. દૂધ લઈને આવ્યો અને આ બિસ્કિટ ખાવા, બેને ખાવા બિસ્કિટ, અને આ ડબલ બેડશીટની બેડશીટ લીધી અને આ ટાઈગર બામ લીધી, ટાઈગર બામ. અને પછી જો આટલા છૂટા આવ્યા છૂટો, અને એક સિમ કાર્ડ લીધું. આ રેનાનું સિમ કાર્ડ લીધું. જો નંબર, જો આપણો આ નંબર છે અહીંનો, આ રેનાનું. તો આ સિમ કાર્ડ 2 રિયાલનું લીધું. 2 રિયાલમાં અમને છે ને 1 જીબી, 1.5 જીબી ઇન્ટરનેટ મળશે અને 20 મિનિટ મળશે, પ્લસ રેના ટુ રેના ફ્રી ઓમાનમાં મળશે. એટલે ભાઈ આ 250 રૂપિયામાં એક મહિનો ખાલી 1.5 જીબી જ મળશે. 1.5 જીબીમાં આખો મહિનો કાઢવાનો આ સિમ કાર્ડમાં ભાઈ. 300 રૂપિયામાં 1.5 જીબી મળે. એ નવું સિમ કાર્ડ લેવી તો મારા ફ્રી નથી આપતા. આપણે તો જીઓમાં રોજનું 1.5-2 જીબી રોજનું આવે, આખો મહિનો ધબધબાટી 200 રૂપિયામાં બોલાવો ભાઈ. ખરેખર આપણે સિમ કાર્ડનું, આપણે ઇન્ટરનેટની દુનિયામાં આપણે બહુ સારું છે ભાઈ, આપણે બહુ સસ્તું કહેવાય ભાઈ. અહીંયા 1.5 જીબી આખો મહિનો 250 300 રૂપિયામાં 1.5 જીબી ભાઈ, બહુ કહેવાય, બહુ મોંઘું ભલામણ આંકણે તો. આ અહીંના આવી રીતના પૈસા છે. જો 20 મેં એટીએમમાંથી 20 રિયાલ ઉપાડ્યા હતા, 15 રિયાલ આ અને 2-3-4 રિયાલનો ખર્ચો બસ એ થયો. એ આ બધું લાવ્યો, બધું થઈને લગભગ 4 રિયાલમાં બધું આવી ગયું, 800-900 રૂપિયામાં બધું આવી ગયું એમ. તો અમે કર્યું છે વાળું હવે સાંજના કેટલા વાગ્યા સાંજના?
બટાટાનું શાક ને રોટલી. 8:30.
8:30 થઈ ગયા. વાળું કરીને હવે થોડીક બહાર જઈશું. એમાં એવું હતું, મારા ભાઈબંધનો ફોન આવ્યો મને કે હાલ મારે મોલમાં જવું છે, એ ઘરે આવે તો શોપિંગ કરવા જવું છે. તો એની હારે જતો હું જોઉં, તમને બતાવું, એ ભાઈબંધ હારે મળાવું છે, એન્જિનિયર છે અહીંનો. પછી આ મારો ફ્રેન્ડ છે, આ એન્જિનિયર છે અને આપણે ઇન્ડિયાનો જ છે. તો હું તો અમને આની સાથે પણ એક બ્લોગ ઉતારીને બતાવીશ કે એની હિસ્ટ્રીને એ બધું બતાવીશ કે એને જોબ કઈ રીતે એમ મળી છે. પછી એને વેકેશન જવાનું હતું તો એની થોડી ખરીદી કરવા માટે આવ્યા હતા અને કપડાં અને ચોકલેટ્સ ને બધું લઈ લીધું. સારું, રામ રામ સીતારામ બધા ભાઈની. ક્યાં ગઈ પાયલ? તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. ચાલો મળીએ કાલે. રામ સીતારામ જોતા, જય માતાજી અને ટેક કેર.